નમસ્કાર. આ વિડીયો નિહાળનાર તમામ દર્શકોને અમૃત મકવાણાના નમસ્કાર. આપ આ વિડીયોમાં જે રોડ જોઈ રહ્યા છો એ સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં સમાવિષ્ટ વોર્ડ નંબર 6, કૌશલ પાર્ક 1, કૌશલ પાર્ક 2, કૌશલ પાર્ક 3, સંતોષ પાર્ક અને સુગમ સોસાયટીથી માંડી ગોગા મહારાજનું મંદિર અને આજુબાજુની જે બીજી 25થી 30 સોસાયટીઓ છે, એ સોસાયટીઓને ચાલવા માટેનો, નવા 80 ફૂટના રોડે જવા માટેનો આ મુખ્ય માર્ગ છે. અને આ મુખ્ય માર્ગ વર્ષોથી એટલી ખરાબ હાલતમાં છે કે વાહનો લઈને ચલાવવું, ચાલવું એટલું બધું દુષ્કર છે. અને આના રિપેરિંગ માટે અનેક વખત આપણે રજૂઆત પણ કરવામાં આવી હતી, સાથે સાથે આશ્ચર્યજનક કાર્યક્રમો પણ આપ્યા હતા. પરંતુ જાડી ચામડીનું આ તંત્ર, આ જે વિસ્તારમાં લોકો વસવાટ કરે છે અને આજુબાજુની સોસાયટીના લોકો એને પસાર થવા માટે, બજારમાં જવા માટે જે આ મુખ્ય માર્ગ જેવો એક રસ્તો છે, આ રસ્તો તમે જોશો કે કેટલો ખરાબ હાલતમાં છે. બાળકોને સ્કૂલે જવાનું હોય, કર્મચારીઓને નોકરી ઉપર જવાનું હોય, નાના માણસોને ધંધા રોજગાર માટે જવાનું હોય, એ બધાના માટે આ રસ્તો ખૂબ મુશ્કેલીરૂપ છે. ચોમાસામાં અહીંયા પુષ્કળ પાણી ભરાયા હતા, ત્યારે ધારાસભ્યની સામે પણ લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો, વહીવટી તંત્ર સામે પણ લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો. પણ રોષ વ્યક્ત કરવાથી, અરજીઓ કરવાથી આ તંત્ર અને જવાબદાર જનપ્રતિનિધિઓને કોઈ અસર થતી નથી. એમને મોટા મોટા પ્રોજેક્ટો હોય, ખાસ કરીને આઇકોનિક રોડ બનાવવાના હોય, જેમાંથી ખૂબ મોટી રકમ હોય, એવા મોટા મોટા પ્રોજેક્ટોમાં રસ છે. પરંતુ જે સોસાયટીઓ છે, જ્યાં લોકોને નિરંતર ત્યાંથી આવરો જાવરો હોય, એવા તમામ રોડ આ વિસ્તારના વોર્ડ નંબર 6ના ખાસ કરીને એની જે સોસાયટીના અંદરના રસ્તાઓ છે, એ અંદરના રસ્તાઓ તમામ બિસ્માર હાલતમાં છે.
આપ જોઈ શકો છો કે કેટલા ખરાબ રસ્તો છે અને એમાંય ખાસ કરીને જીયુડીસી દ્વારા જે નલથી જલની યોજના હતી અને એમાં જે લાઈનો નાખી અને ત્યાર પછી એ રોડ ના તો રિપેર કરવામાં આવ્યો, જીયુડીસીએ ન કર્યો, મહાનગરપાલિકાએ કાંઈ ન કર્યું અને લોકોને પારાવાર મુશ્કેલીઓ આ રોડમાં ભોગવવી પડે છે. તમામ શેરીઓ આપ જોઈ શકો છો કે તમામ શેરીઓની રસ્તાઓ ખૂબ ખરાબ હાલતમાં છે. અહીંથી ખૂબ મોટા પ્રમાણમાં લોકો પસાર થાય છે, પણ મહાનગરપાલિકાને આ રોડની કાંઈ પડી નથી. રજૂઆતો થાય, આંદોલન થાય, દેખાવ થાય, પણ એનાથી આ લોકોનું પેટનું પાણી હલતું નથી. ખાસ કરીને જનપ્રતિનિધિ તરીકે માન્ય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા છે, પણ જગદીશભાઈની વિશેષતા એ છે, ખૂબી એ છે, ખાસિયત એ છે કે આપણે ત્યાં જૂની કહેવત હતી કે મહેતો મારે પણ નહીં અને ભણાવે પણ નહીં, એવા પ્રકારના માન્ય ધારાસભ્યશ્રી છે. કમિશનર, ડેપ્યુટી કમિશનર અને મહાનગરપાલિકાનું જે વહીવટી તંત્ર છે, એ વહીવટી તંત્ર જે આવી ઇન્ટરનલ મુશ્કેલીઓ છે, આંતરિક રોડો છે, એની એમને બિલકુલ પડી નથી. એમને તો મહાનગરપાલિકા બને એમાં જે મોટા મોટા પ્રોજેક્ટો હોય એમના કોન્ટ્રાક્ટરો સાથે મળી અને જે એમાંથી એમને મળતું હોય ભગવાન જાણે, પરંતુ એમાં એમને રસ છે. આવા સોસાયટીમાં, વિસ્તારમાં, વોર્ડ નંબર 6માં જે ઇન્ટેરિયલ રસ્તાઓ છે એ ઇન્ટેરિયલ રસ્તાઓની એમને કાંઈ પડી નથી. આ છે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના સોસાયટીઓના અંદરના રોડ, ખાસ કરીને નવો 80 ફૂટ રોડ, કૌશલ પાર્ક 1, 2, 3, સુગમ સોસાયટી અને ત્યાંથી લઈ અને જીઆઈડીસી તરફ જવાની જે તમામ સોસાયટીઓ છે એ સોસાયટીઓને ચાલવા માટેનો આ રસ્તો છે અને આ રસ્તાની હાલત ખૂબ ખરાબ છે. ભગવાન આ તંત્રને સદબુદ્ધિ આપે, ધારાસભ્ય પણ આ બાબતે તંત્રને સૂચન કરે એવી વિનંતી. સૌ સહનશીલ જનતાને પણ અમૃત મકવાણાના નમસ્કાર.